સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી રમતા રમતા બાળક ગુમ થઈ ગયું હતું. જોકે બાળક એક મહિલા સાથે જતો હોવાનું સીસીટીવીમાં કેદ થતા ખટોદરા પોલીસ સાથે crime બ્રાન્ચ, પીસીબી, એસઓજીની ટીમ પણ બાળકની શોધખોળમાં લાગી ગઈ છે. સુરતની સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થઈ ગયું હતું. વોર્ડમાં દાખલ દર્દીને મળવા સચિનથી આવેલા પરિવારનો ત્રણ વર્ષનો પુત્ર પહેલા માળે વોર્ડ બહારથી રમતા રમતા ગુમ થઈ ગયો હતો. પરિવાર સિક્યુરિટી ઓફિસમાં ગયા હતા. ઇન્ચાર્જે સીસીટીવી ફૂટેજ ચેક કરવાની જગ્યાએ સુપ્રિન્ટેન્ડન્ટની મંજૂરી લાવવા કહ્યું હતું. સુપ્રિન્ટેન્ડન્ટે પણ ગંભીરતા દાખવી ન હતી. અરજી લખી આપવાનું કહેતા આખરે મામલો રાજ્યના ગૃહમંત્રી સુધી પહોંચ્યો હતો. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે મેં ડીસીપીને સૂચના આપી છે, વધુ ટીમો લગાવીને બાળકને શોધી ઝડપથી તેના માતા પિતાને સુપ્રત કરાશે. પોલીસે ફૂટેજ ચેક કરતા ત્રણને પચાસ મિનિટે એક મહિલા બાળકને લઈને બહાર જતી દેખાઈ હતી. આરએમઓ પાસેના ગેટમાંથી તે બહાર નીકળી કિડની બિલ્ડિંગવાળા રસ્તે બાળકને લઈ બહાર નીકળી ગઈ હતી. આ જ સમયગાળામાં તેના પિતા સિક્યુરિટી પાસે પહોંચ્યા હતા. જો તાત્કાલિક ફૂટેજ ચેક થયા હોત તો બાળક મળી ગયું હોત. હાલ તો પોલીસે આ મામલે તાત્કાલિક ટીમો બનાવી તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સાંજે ખટોદરા પોલીસ સ્ટેશને જાણકારી મળેલ હતી કે સિવિલ હોસ્પિટલ ખાતે શિવા રાજેશ પટેલ, ઉંમર વર્ષ ત્રણથી સાડા ત્રણ, નાનો, ગુમ થયેલ છે. જે આધારે ખટોદરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. Khatodara police team, S O G, P C B, crime branch તથા શહેરની તમામ એજન્સીઓ સદર બાળકને શોધવા માટે લાગેલ છે. સીસીટીવી કેમેરા, મેન્યુઅલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તમામની માહિતી એકત્ર કરી અમે કોઈ ટ્રેક પર ચાલી રહ્યા છીએ. સંપૂર્ણ સફળતા હજુ મળી નથી, પરંતુ ખૂબ ટૂંક સમયમાં મળી જશે તેવી આશા છે અને સુરત શહેર પોલીસની અ, કામગીરી ચાલુ છે.
સર, કઈ અપહરણની બી ચર્ચા અપહરણની બી કઈ ચર્ચા ચાલી રહી છે કે બાળકનું અપહરણ થયું.
પ્રાથમિક રીતે બાળક રમતું દેખાય છે, એકલું દોડતું દેખાય છે અને ત્યારબાદ કોઈ સ્ત્રી સાથે દેખાય છે સીસીટીવી ફૂટેજમાં, પરંતુ અપહરણ કરેલ છે તેવું અત્યારના સ્ટેજે કહેવું થોડુંક અતિશયોક્તિભર્યું છે.
બાળકના પિતા રાજેશ પટેલે મંગળવારે બપોરે પત્ની અને ત્રણ વર્ષીય પુત્ર શિવા સાથે સિવિલમાં પહેલા માળે જી વન વોર્ડમાં સંબંધીની ખબર અંતર પૂછવા આવ્યા હતા. દરમિયાન શિવા પેસેજમાં રમતો હતો ત્યારે ગુમ થઈ ગયો હતો. સુપ્રિન્ટેન્ડન્ટે અરજીની જીદ પકડી રાખી હતી. આખરે મામલો રાજ્યના ગૃહમંત્રી સુધી પહોંચતા તંત્રએ ફૂટેજની તપાસ શરૂ કરી હતી. Khatodara police, crime branch, S O G, P C B પણ શોધખોળ શરૂ કરી છે. Bureau report, G twenty news.